સવાર સવારના પોરમાં સોનલબેન બનાવે છે ઓરો. વાહ, કા હળદર ને આદુ નાખે ને હાવે સોનલ ઓરાને તો. લીલા મરચાની ઓલી વાળું બનાવ્યું લાગે, ચટણી વાળું.
લીલોતરી નાખી વધારે. ડુંગળી નાખી, ઘરની લીલી ઉતી હતી.
ધાણા, મેથી,
હળદર ને ધાણા મેથી.
હજુ ધાણા મોરલ પડ્યા, મેથી ડુંગળી ઓલરેડી પડે ગયા અને વઘારાઈ જાય તો પછી મસ્ત મજાના બેહી જાય હીરામણ કરવા. હેલો, તો very very good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાની કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. અત્યારે વાગી ગયા છે સવારના ઓલરેડી નવ થવા આવ્યા ને આપણે મસ્ત મજાના એકદમ ઉઠી ગયા છે ને ગોગરો પાણી કરી લીધા ને આજ સા પાણી નથી પીધા કારણ કે ભૂખ લાગી છે ને. પહેલાં હીરામણ કરવા, આજ સા પાણી કંઈ પીવો ને, કારણ કે કાલે હેને માથું દુખતું હતું ને તો વહેલી ખાઈને વહેલી હુવા ગઈ હતી ને કાલે વ્લોગ કંઈ પછી વ્લોગ ખાસ શૂટ કર્યો નહોતો, તો સાડા નવ થયા ને તો હું ધડે રહી હતી વહેલી ખાઈને. આ બધા વાટ નહોતી જોઈ, જીવ યાર તૈયાર થયું ને એ ખાઈને પછી હુવા ગઈ હતી. મેં કીધું માથું ઉતરે જાય ને કાલે એને હાઈ લેવલનું માથું દુખતું હતું ને નીંદર કર્યા પછી જ થઈ કે ઉતરે એ હતું ને પછી વહેલી હુવા ગઈ હતી. ને અત્યારે એને વહેલી વહેલી ભૂખ લાગી તે સોનલબેન જો મસ્ત મજાનો ઓરો બનાવે તો સા પાણી નથી પીવાના, સા પાણી પીએ ને તો પાછું હીરાવાનું મન ન થાય ઘડીક વાર, તો સીધા હીરાવે જ લઈએ પછી કંઈ કાંઈ નહીં. કાલે જો કંઈ જે નાઈ બાઈ હે નહીં કંઈ, એની લુકમાં જ છે, કારણ કે હાંજી કંઈ પછી હું જ નહોતી રહી, માથું એવું દુખતું હતું તી કઈ કામકાજ તક કઈ આખો દી મેં કાલે તો કંઈ કીધું જ નથી, પણ હાંજી વ્યારા કરે ને ત્યાર હુએ ગઈ હતી. તો આજે પણ જો હીરામણનું હજે ત્યાર રેડી થાય તો આવી મજા હે ને મમ્મીને ઘેરે જડે એક, બાકી ક્યાંય ન જડે, કારણ કે જેટલું આપણું મમ્મી સહન કરે હગે ને એટલી દુનિયામાં કોઈ વ્યક્તિ આપણું સહન ન કરે હગે ને ધ્યાન એટલું કોઈ ન રાખે હગે. એટલા માટે થઈને જ હું મમ્મીને ઘરે આવી, કારણ કે આમાં હે ને ક્યારે શું થાય કે ખબર ન પડે, ક્યારે મૂડ સ્વિંગ્સ અલગ અલગ મૂડ બદલતા હોય, તો મમ્મી જેટલું ધ્યાન રાખે હગે ને એટલું કોઈ ન રાખે હગે. ને બીજા ઘેર હોય તો ત્યાં પછી બધું ટાણે ટાણે હાસવું પડતું, આ ગમે એ ટાણું ટાણું હોય મમ્મી એડજસ્ટ કરી લે, બીજા એડજસ્ટ ન કરે હગે એટલું.
એવા હાટું છે ને. બાકી બે જગ્યાએ મારે તો મમ્મી જ છે. વાય પણ મારી સાસુ મારી મમ્મીને થી પણ હર હે, પણ ત્યાં પછી જો ગમે તો એ હાહુ કહેવાય ને, જો હું બેઠી હોય ને એ કામ કરતા હોય તો મને થોડુંક ઓકવર્ડ લાગે ને, ને એની થાય કે મારી વહુ બેઠી નું કરે, તો મમ્મીને જેટલું ધ્યાન કોઈ ન રાખે શકે. તો થોડી ઘણી આમાં એ તો થોડાક મહિનો દી રહ્યો તે ફૂલ બધા પાસેથી હે ને કામ કહેવાય કે લે લઈએ. એ એક મહિનો દી રહ્યો બધા પાસે ફૂલ ખાતરદારી કરાવેલી, પછી જે થતું હે તાર થાય ને પછી ટેકો દેવા લાગ્યું આપણા જેવું બી કામકાજ હે એમાં. અત્યારે તો આપણે કોઈ કોઈ વસ્તુથી કંઈ કામ થાય એમ નથી. સોનલબેન હેથી સારું હે, મારે ટેકો છે ને મમ્મી હે, મમ્મી ઢોરનું નાન તેને ખેતરનું બધું ન કરે તો ઘરનું તો કરવું પડે, તો ઘરમાં સોનલ હે એટલે મારે કંઈ કામમાં જ્યાં કરવું જ નથી પડતું એટલું ખાસ. ને સોનલ જો હવે અહીંયા ઓલરેડી હીરામણનું હારવા માંડી હોડામાંથી, ત્યાં લેવા લાગ્યા. મસ્ત મજાના હીરામણ પાણી કરી લઈએ, દહીં ને ઓરો ને રોટલા ને આવે ગા. સોનલ સાહ કાઉ મોરો ઓ હળદર મોરો ને મમ્મીને જોવા ખેતરમાં ઓલરેડી પૂગે ગયા ત્યાં બરકીએ તો હીરાવ લઈએ બધા ભેગા. તો ઓલરેડી અત્યારે થવા આવ્યો છે એક ને હાલે બપોરા પાણી બનાવવાનું કામકાજ, કારણ કે હમણાં હે ને માણસો બધા હમતા હે ને કામકાજ ધંધો હાલે એ નહીં હતી.
હારી લેતી આવજે.
તે ઓસીતાનું હે ને આગળ અહીંયા બાજુમાં મારા મોટા બાપના ખેતરમાં હાલે ને જેસીબી, મારા ફૂઈનો છોકરો ને મારા ફૂવો ને બધા અહીંયા હે, ટ્રેક્ટર વાળો ને જેસીબી વાળા ને તો એને સાત આઠ જણાનું ખાવાનું બનાવવાનું હે. ભાઈ અહીંયા આગળ મોડું મોડું કીધું કે બધા ખાવાનું કરી નાખો. તો અમારે તો બધી રેડી થઈ ગયું હતું, હવે પાછું મમ્મી હવે બનાવે. મમ્મી કરે હે અહીંયા બધા માટે રોટલા, કારણ કે હે હમતા જણા સાત આઠ જણા. એ સોનલબેને વઘાર્યું શાક ટમેટાનું. હાલે જેસીબી નું બેકેટ બદલાવે તો બધા હા ને પાણા ભાંગે અહીંયા જાય મોટા બાપના ખેતરમાં અહીંયા બધા બધા એમાં ડેવરત થઈશ ને હમણાં ધડબડાટી બોલે.
બકેટ બેકેટ ટક ટક્યું
કાલે હમટા જણાને કીધું હતું ને પાછું આજે બપોરાનું હમટા જણા કરવાનું હોય.
એ હમણાં જ લાગી જ પડી.
હવે હમણાં કામ ધંધો હે ને ત્યાં સુધી મમ્મી કે લાગી પડી. તો ગુડ મોર્નિંગ બધાની, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છે ઓલરેડી સવારના સાડા આઠ ને આપણે બસ મસ્ત મજાના ઉઠે ને ચા પાણી નથી પીધા, અત્યારે નારિયેળ પાણી પીધું. બસ નારિયેળ ફોડે ને પાણી પીએ ને બસ હમણાં જ પરવેરા ના ડેવરી થા આમાં.
ને ઘરના બધા ઘરનું કામકાજ કરે. સોનલબેન કાઢે હંજવાર્યું ને રવિભાઈ જોડે ટ્રેક્ટરમાં પાસિયા હતી કીપાવાળામાં હાકે પાસિયા. બાપુજીને બે સવારમાં વહેલા જોડે આવી હતી ને મમ્મીમાં ખેતરમાં આડું આડું કામકાજ ચાલુ હે. ને આજે હવે હે ને પાણા કાકરાનું કામકાજ પૂરું થયું કાલે. કાલે મેં કંઈ પછી બ્લોગ શૂટ નહોતો કર્યો, કારણ કે હમણાં કંઈ એટલું મૂડ નથી બનતું, એટલી એક્ટિવ નથી રહી શકતી. તો જ્યારે મૂડ હોય ને જ્યારે ટાઈમ મળે ત્યારે જ બ્લોગ સ્ટાર્ટ કરે. તો કાલે કંઈ એટલું મૂડ નહોતું, તો કાલનો કંઈ બ્લોગ શૂટ કર્યો નથી. આજથી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો કાલે બસ બધા હમટા જડાવતો હતી, બપોરે પાણીનું કરે એમાં ને લંબાઈ ગયા. ચાર વાગે ઉઠે ને પાછું જે હતું એનું એ કામકાજ. ને હમણાં તો એવું હોરીની ઝારું પડવાનું ચાલુ થઈ ગયું એવું લાગે મને, કારણ કે ઠંડી ગઈ ઠંડી ગઈ ને તડકો એટલો નીકળ્યો ને કે તે જાણે બપોર કી થઈ ગયા હોય તો એવો તડકો નીકળ્યો અત્યારમાં. તો એવું બધું છે. ઘરના બધા આમાં થોડું થોડું બધા કામ રોડવે. હા હા હા, આની અમુક દે એ જો એક પછી એક બધા કામ કામ સીધે હે ને તે કે આ લેતી જા, કારણ કે હવે કે ગરમી થાય, ઠંડી ગઈ, હવે ગરમી સ્ટાર્ટ થવાની હે. હમ મમ્મી કે જો હોરીને ઝાર પડવાનું ચાલુ થઈ ગયું એવું, એટલે ધીરે ધીરે હું તો જો મોડી ઉઠી તો કોકને થાય કે આ બપોરે ઉઠી એવો તડકો સડે જાય સવારમાં, કારણ કે દી વહેલો નીકળે છે. તો બધા જો હો હો કામકાજ આમ કરે ને પછી ધીરે ધીરે ભૂખ લાગી ત્યારે હીરાવ લેવું ને એમાં ટાઈમ પાસ કર્યું. તો વાગી ગયા છે ઓલરેડી દસ ને બધાય જાય છે લગ્નમાં. લગ્ન છે અહીંયા સામે એ બાજુમાં જ, એટલે હે ને પાંચ મિનિટનો રસ્તો હે ને, એટલે અત્યારે જાય દસ વાગે, નકર તો વહેલા નીકળે ગયો હોત. તે લગ્ન હે અહીંયા બાજુમાંથી પાડોશીની છોકરીના, બધા જાય, બધા ઓલરેડી તૈયાર થઈ ગયા. જો સોનલબેન અહીંયા મસ્ત મજાના તૈયાર થઈને વાટ જુએ. બાપુજી ને રવિ બે અહીંયા તૈયાર થઈ ગયા છે ઓલરેડી. બાય બાય બધાને. બધા વે ગયા લગ્નમાં ને આપણી જ છે ઘરે હોય મળી રે. એકલાને ટાઈમ પાસ કરવો ને માથા ને મગજનો દુખાવો હે. બધા ગયા જવું પડે એમ છે, કારણ કે હાવ નજીકમાં જો અમારે હેઠો પૂરો થાય ને એનો હેઠો ચાલુ થાય ત્યાં બાજુમાં જ અહીંયા પાડોશીના જ લગ્ન હે, પાડોશીની છોકરીના જ. તો બધા ગયા ને અહીંયા બધાય પાણાનું કામકાજ કરવા આવ્યા મજૂરથી, એનો ધણો વણો ચાલુ હોય પાણી ભરવાના ને તેન મારા ફોન છોકરો ને એ બધા આવે. ને મારે હે ને કામકાજમાં મેં કીધું કોઈ કામ હું કરીશ નહીં, તમારે બધું કરીને જવું હોય ને તો જજો, ન કંઈ નહીં, એક જાદુ જણું ઘેર રહ્યો. મમ્મી કે બધું કરીને જાય હોય કે કંઈ કરવાનું હે જ નહીં, કારણ કે હું ઉઠી તાર મમ્મી હીરામણ તો કરી નાખ્યું તું શાક ને તા, પણ રોટલા હાન નવતા ને તે ટાઢા હલવે લીધા તો હવે મમ્મી નહોતા ગળ્યા હતી કે તું રોટલા એક ઘડ લીજે, તો રોટલા જ નથી કરવા, પણ રોટલી એક કરેલા શાક તો હે, એટલે રોટલી એક કરલા એટલે આપણું બપોરાનું કમ્પ્લીટ. ને રોટલી મારે બે ત્રણ રોટલી જેટલું જ બાંધવું, કંઈ ઝંઝટ જેવું હે નહીં, ગેસી આગળ કરી લે એટલે વાર લાગીએ નહીં. ને ઢોરનું બધું કરે ને કે મેં કીધું નકર ઢોરનું કે પાણી કરે છે ને પૂરો નાખે છે ને તો તડકાની હું જવાનું નથી, કારણ કે આ તો પીવો હે વાત પૂછો મેં એવો એવો ઉનાળો ચાલુ થઈ ગયો હતી એ રીહે માથાકૂટ, ઘરમાં પંખા વિનાનું રહેવાતું નથી. એવું મને થાય કે હું હે ને ભેગે ભેગ બે ત્રણ રોટલી કરે જ નાખા, નકર પછી જો આગળ હું ફોન ને વાહ બેહે ગઈ ને તો પછી મને કામી સડવાનું એવું આરહ થાય હે કે એની વાત પૂછોમાં પછી આરહ જ થયા રાખીએ કે આગળ કરન પછી કરન, એથી કરતાં ફોન જે હાથમાં નથી લીધો ને ત્યાં સુધી હે ને મસ્ત મજાની રોટલી બે ત્રણ કરી નાખે તો ચાર ભૂખ લાગે તો ખાવા થાય. ને હેને એક મસ્ત મજાની મૂવી ડાઉનલોડ કરી નાખી હે, બે ત્રણ કલાક આરામથી નીકળી જઈએ. લોટ આપણે મસ્ત મજાનો બાંધી લીધો છે ને આજે હે ને ઓલી હળદર ને મીઠાવાળી રોટલી કરે ને ચટણીવાળી એ રોટલી બનાવવાનો વિચાર. કેટલા ટાઈમથી એટલું ક્વોન્ટિટીમાં લોટ તમે હે ને આજ કેટલા ટાઈમ પછી કેદું બાંધ્યો એ મને નથી ખબર. ચાલો ફટાફટ એને ઘડે નાખા. હવે આપણે આમાં નાખશું થોડી કે થોડુંક મીઠું, થોડુંક હળદર, થોડુંક ધાણા જીરું ને થોડીક એક પડશે આમાં, એ વધારે ભરાઈ ગઈશ. ઓ માતાજી, ચટણી પછી નાખું થોડુંક એક તેલ.
હાલ તો આમાં નાખશું જરાક એક જ તેલ. બાબા બહુ આપણે તેલવાળું નથી ખાવું એટલા માટે થઈને. તો જો બનીને રેડી થઈ ગઈ. બીજી નાખ દા. રોટલીની સુગંધ એવી આવે કે થાય કે અત્યારે જ ખાવા માંડે, એવી મસ્ત મસ્ત સ્મેલ આવે. એ લોકો ત્યાં લગ્નમાં સારું સારું ખાય તો આપણી વારે થોડા કઈ ત્યાં ભાગોડા થઈ. આપણી પાસે મસ્ત મજાનું જ બનાવવાનું ખાય. વીડિયો હે ને કોઈ શૂટ કરવા વાળું નથી, એટલે હે ને થોડુંક તકલીફ પડે, કારણ કે આમાં તેલ ને હળદર મીઠું ચટણી બધી ક્વોન્ટિટી જાજી જરાક થઈ જાય. તો હે ને કોમેન્ટ કરી, આજે આપણે ને અલગ પ્રકારની રોટલી અલગ પ્રકારની રોટલી બનાવી કોમેન્ટ કરીને કે જો કેટલા કેટલા ને આ રોટલી ભાવે. એમાં મારી મમ્મી અમે ઝીણકા હતા તે બનાવતા, ઓહો, ત્યાં સુલે બેસે ને છે ને દહીં ને રોટલી ને ખાતા તો એ મજા આવતી. ને આજ મને હે ને યાદ આવ્યું ઓટોમેટિક બનાવવાનું. મેં કીધું આજ સાદી રોટલી તો બનાવી જ નથી, કંઈક અલગ જ બનાવવી. તો હું હે ને એકલી હોય ને તો મને આ વિચાર બહુ ખૂજે, નકર હું આરખુડી થઈ જાય. તો એવું બધું હે, બધા કોમેન્ટ કરીને કીધું કેની કેની આ રોટલી વધારે ભાવે. મને તો એને બહુ જ નહીં ભાવે. રોટલી મસ્ત મજાની થઈ ગઈ છે ને ઘરનું તાજું માખણ નાખ્યું, દહીં હે ને આમાં કાચું હે પડ્યું હતું ફ્રીજમાં. સવારની મમ્મીએ કરી હતી ખીચડી ને ટમેટાનું શાક હે, પણ આપણે એ ખાવાનું થતું નથી, આપણે ખાલી દહીંને રોટલી જ ખાવાનું થાય. ગરમા ગરમ ઓગરે ને માખણ થતા ખાઈ લઈએ ને પછી પરવારે બીજું કામ કરી લઈએ, જે મીન્સ કે મૂવીનું નામ તે હે એપિસોડ જોવાનું, પેટ પૂજા કરી લઈએ, કારણ કે ગરમા ગરમ હે ને તો ભાઈ હે પછી પાછું આરો થાય.